આ જે પ્લોટ છે એ કયા ઝોનમાં છે, કે કોર્પોરેશનના નિયમ પ્રમાણે કેટલા માર્જિન્સ આ રોડ ઉપર મારે છોડવા પડશે. પ્લોટ લીધા પછી સૌથી અગત્યનું ચેપ્ટર આવે છે સિલેક્શન ઓફ architect. એવી રીતના ઘર પણ એક લિવિંગ એન્ટિટી છે. ઘર છે ને એ શ્વાસ લેતું હોવું જોઈએ.
વાહ.
રિક્વાયરમેન્ટ તરીકે દરેક બંગલામાં છ છ ગાડીનું પાર્કિંગ. એ જે ટ્રેન્ડ માર્કેટમાં ચાલી રહ્યો છે એ છે એલિવેટેડ બંગલોઝ. અમે ડૉક્ટર ફેમિલી માટે એક bungalow design કર્યો છે અને લગભગ બારસો વારનો પ્લોટ છે અને એમાં સાડા અગિયાર હજાર સ્ક્વેર ફીટનું બાંધકામ અમે કર્યું છે.
નમસ્કાર, તો આજે અમારી સાથે છે મિસ્ટર Harikrushna Pattani, જે ફાઉન્ડર એન્ડ પ્રિન્સિપલ છે Harikrushna Pattani એસોસિએટના. Harikrushna Pattani એસોસિએટ એક ખૂબ જ જાણીતી ડિઝાઇનિંગ એન્ડ architecture firm છે Ahmedabad ની. Sir, thank you so much શોમાં આવવા માટે.
Thank you મને ઇન્વાઇટ કરવા માટે ગોલ્ડીભાઈ.
સર, જ્યારે પણ કોઈ વ્યક્તિ લેન્ડ પરચેસ કરતો હોય તો એને કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ અને એક લેમેન કેવી રીતે આ વસ્તુઓનું ધ્યાન રાખી શકે છે?
બહુ સારો પ્રશ્ન છે આપનો. અત્યારે મોટાભાગે અમને એવો અનુભવ થાય છે કે જ્યારે ક્લાયન્ટ છે એ પ્લોટ પરચેસ કરીને અમારી પાસે આવે છે અને પછી પ્લોટની ફિઝિબિલિટી અમે ચેક કરતા હોઈએ. એટલે ડેવલપરની બાબતમાં પ્રશ્ન નથી થતો હતો, પરંતુ જ્યારે કોઈ ઇન્ડિવિજ્યુઅલ બંગલોનું પ્લાનિંગ કરતા હોય અને પ્લોટ લઈને અમારી પાસે આવે અને પછી આપણે કોર્પોરેશનના નોર્મ્સ પ્રમાણે એને ચેક કરાવીએ પ્લોટની વાયબિલિટીને બધું, ત્યારે ખ્યાલ આવે કે ઘણીવાર એ પ્લોટ એ પર્ટિક્યુલર ઝોનમાં હોતો નથી. જેમ કે પ્લોટ છે એ એજ્યુકેશનલ ઝોનમાં હોય અથવા તો કમર્શિયલ ઝોનમાં હોય અને ક્લાયન્ટને ખબર પણ ના હોય. તો સૌથી પહેલી વસ્તુ એ છે કે પ્લોટ લેતા પહેલાં આ જે પ્લોટ છે એ કયા ઝોનમાં છે, એટલે કે રેસિડેન્શિયલ ઝોનમાં છે, કમર્શિયલ ઝોનમાં છે, એજ્યુકેશનલ ઝોનમાં છે, અને એમાં પણ રેસિડેન્શિયલમાં છે તો આર ટુ છે, આર થ્રી છે, આ બધી વસ્તુની ખાસ તપાસ કરવી જોઈએ. એ મુદ્દો ક્રોસ ચેક થાય ત્યાર પછીનો બીજો અગત્યનો મુદ્દો છે કે માર્જિન્સ, કે કોર્પોરેશનના નિયમ પ્રમાણે કેટલા માર્જિન્સ આ રોડ ઉપર મારે છોડવા પડશે. આ પ્લોટમાં મારે આ રોડ કનેક્શન છે, એમાં એડજોઇનિંગ રોડ બાર મીટરનો છે, અઢાર મીટરનો છે, તો કેટલા માર્જિન્સ છોડવા પડશે. એ છોડ્યા પછી મારી પાસે પ્લોટ કેટલો બચશે, તો એમાં હું કન્સ્ટ્રક્શન શું કરી શકીશ, એ પણ બહુ અગત્યનો મુદ્દો આપણે પહેલાં ચેક કરી લેવો જોઈએ. અને ત્રીજો અગત્યનો મુદ્દો છે કે રોડ પ્લોટમાંથી કોઈ કપાત તો નથી આવતી ને. એ ઘણીવાર બાર મીટરનો રોડ હોય, અઢાર મીટરનો થતો હોય, તો તમારા પ્લોટમાં ત્રણ મીટરની કપાત આવતી હોય. હવે એ તમે એક સવા લાખ લાખ સવા લાખ રૂપિયા ભાવ વારનો પ્લોટ લીધો હોય અને સીધું તમારું બસો વારનો પ્લોટ એમાંથી કટ થતો હોય, તો પાછળ પ્લોટ બચતો પણ ન હોય કે જેમાં તમે સારું મકાન બનાવી શકો, સારું ઘર બનાવી શકો, અને એની સામે તમે આટલા પૈસા એક્સ્ટ્રા તમે પે કરી દેતા હોય. તો પ્લોટ લેતી વખતે આ ત્રણ પેરામીટર્સ છે કે એક તો ઝોન કયો છે, બીજું કે માર્જિન્સ કેટલા છોડવાના છે, અને ત્રીજું કે એમાં કોઈ કપાત આવે છે કે નહીં. એ સૌથી પ્રાઇમરીલી પહેલાં ચેક કરાવવું જોઈએ અને ત્યાર પાછળ ત્યારબાદ જ એને પ્લોટ પરચેસ કરવા માટે આગળ વધવું જોઈએ.
બહુ સરસ. આ તો વાત થઈ પ્લોટ લેતા પહેલાં શું શું ધ્યાનમાં રાખવું જોઈએ, પ્લોટ લીધા પછી શું શું ધ્યાનમાં રાખવું જોઈએ?
પ્લોટ લીધા પછી સૌથી અગત્યનું ચેપ્ટર આવે છે સિલેક્શન ઓફ architect, કે એક સારા architects ને આપણે હાયર કરવા જોઈએ જે આપને વેલ પ્લાન્ડ આપની ડિઝાઇન, આપની રિક્વાયરમેન્ટ પ્રમાણે, તમારા જે પ્લોટની જે ઓરિએન્ટેશન છે, ડિરેક્શન્સ છે, એ પ્રમાણે આપને ડિઝાઇન કરી આપે. આ પ્લાનિંગ શરૂ કરતાં પહેલાં પણ બીજું એક અગત્યનું ચેપ્ટર એ બહુ ધ્યાનમાં રાખવાનું છે, એ છે કે કોર્પોરેશનના નિયમ પ્રમાણે તો આપણે માર્જિન્સ આપણને ખ્યાલ આવી ગયા છે, પરંતુ સોસાયટીના પણ ઘણી વખત બાયલોઝ એવા નક્કી કરેલા હોય છે કે આટલું પર્ટિક્યુલર માર્જિન તમારે છોડવું જ પડશે. હું તમને એક ઇન્સિડન્સ શેર કરું કે અમારા એક ક્લાયન્ટ મણિનગરમાં એમને પ્લોટ પરચેસ કર્યો, ત્રણસો ને એંસી વારનો પ્લોટ હતો અને કોર્પોરેશન પ્રમાણે એમને બંને બાજુ એ ટુ મીટરનું માર્જિન છોડવાનું હતું. એ પ્રમાણે કોર્પોરેશનમાંથી રજા ચિઠ્ઠી સુધીની પ્રોસેસ બધી એમણે કરી, અમે એમને પ્લાનિંગ કરી આપ્યું, એ પ્રમાણે એલિવેશન્સ પણ તૈયાર થઈ ગયા. ઇન બિટવીન સોસાયટીના એપ્રુવલ માટે તેમણે સોસાયટીનો સંપર્ક કર્યો અને ત્યારે સોસાયટીમાંથી એમને જણાવવામાં આવ્યું કે કે તમારે ત્રણ મીટર તો મિનિમમ છોડવું જ પડશે. એટલે પ્લોટ એક તો ઓલરેડી કોમ્પેક્ટ છે અને એમાંથી આ બંને બાજુથી હજી એક એક મીટરની કપાત, એટલે બહુ જ નાનો એમને બાંધકામ માટેની જગ્યા મળી. તો આ પણ એક બહુ પેરામીટર્સ બે ઇમ્પોર્ટન્ટ છે, એ ખાસ એમને તપાસી લેવા જોઈએ અને તપાસી લે અને ત્યાર પછી જો પ્લોટ પરચેસ કરે તો એકચ્યુઅલમાં એમણે જે વિચારેલું હોય કોઈ પણ વ્યક્તિએ, એ પ્રમાણેનું ઘર એ લોકો બનાવી શકે.
રાઈટ, એટલે એ જે વિચારેલું છે એ કપાત અને આ બધા સોસાયટી અને કોર્પોરેશનના નિયમ પછી સંભવ છે કે નથી એ પણ જોવું બહુ અગત્યનું છે. બહુ સરસ વાત થઈ.
એક્ઝેક્ટ એક્ઝેક્ટલી.
આપ જ્યારે કોઈ બંગલોની ડિઝાઇન કરતા હો તો કેવી રીતે કરો છો?
બંગલોની જ્યારે ડિઝાઇન કરવાની વાત આવે છે ત્યારે સૌથી પહેલાં તો અમે ક્લાયન્ટની જે રિક્વાયરમેન્ટ્સ છે એને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ કે દરેક વ્યક્તિને પોતાનું ઘર છે ને એ એક એનું ડ્રીમ હોય કે મારે મારું ઘર એ આવું બનાવવું છે, તો એને અમે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યાર પછી જે તે પ્લોટ એની અમે પર્સનલી વિઝિટ કરીએ છીએ, એના ઓરિએન્ટેશન શું છે, એ કઈ ડિરેક્શનમાં એમનું ફેસિંગ આવે છે, તેની સાથે આજુબાજુમાં શું ગ્રીનરી છે, આજુબાજુની અંદર કયા બિલ્ડિંગ્સ ઊભેલા છે, એની શું ઇમ્પેક્ટ આપણા પ્લોટ ઉપર પડી રહી છે, આ બધી જ બાબતોનું અમે ડીપ સ્ટડી કરીએ છીએ, જેને અમે સાઇટ કન્ટેક્સ્ટ સ્ટડી કહીએ છીએ. એ કર્યા પછી અને ક્લાયન્ટની રિક્વાયરમેન્ટનો પણ અભ્યાસ કર્યા પછી અમે bungalow design કરતા હોઈએ છીએ અને એ બંગલો એવો સારી રીતના ડિઝાઇન થતો હોય, કારણ કે આ બધી જ વસ્તુ છે ને એ બન્યા પછી એકચ્યુઅલમાં ઇફેક્ટ કરવાની છે, જેનું પહેલાં અમેથી પહેલેથી જ અમે એનો સ્ટડી કરીને એને ડિઝાઇનની અંદર ઇન્કોર્પોરેટ કરી છે. તો જ્યારે એ બંગલો તૈયાર થયા થાય છે ત્યારે હંડ્રેડ પર્સન્ટ સેટિસ્ફેક્ટરી રિઝલ્ટ્સ એ આપણને આપે છે.
એટલે બાંધકામ કરતી પહેલાં જ એને આખું તમે સોર્ટ આઉટ કરી જ દો છો આ આખી પ્રોસેસને. સર, જ્યારે આપણે પહેલી વાર મળ્યા હતા ત્યારે મેં આપની ઘ- ઘણી બધી ડિઝાઇન જોઈ હતી. અ, એક વસ્તુ મને બહુ ગમી કે આપ એલિવેશન ઉપર ખૂબ ધ્યાન આપો છો. એનું શું વાત છે? એનું શું સિક્રેટ છે?
અત્યારે છે ને લોકોને ઘરની અંદર સારી સ્પેસ તો જોઈએ જ છે, બેસ્ટમાં બેસ્ટ ઇન્ટિરિયર્સ જોઈએ છે, પણ એટલું જ લોકો એલિવેશન ઉપર પણ ફોકસ કરે છે.
હમ હમ રાઈટ
જે bungalow design કરાવે છે અમારી પાછળ, તો એમની એક આ પણ એક રિક્વાયરમેન્ટ હોય છે કે અમને સારું એલિવેશન જોઈએ છે.
હમ હમ
અને એ સારું એલિવેશન બનાવવા માટે ફ્રોમ the day one અમારે પ્લાનિંગ પ્રોસેસની અંદર પ્લાનિંગ પણ એ રીતને કરવું પડે કે જેથી કરીને અમને એલિવેશન સારું વર્કઆઉટ થઈ શકે.
હમ
તો અમે જે પ્લાનિંગ કરીએ છીએ ત્યારે જ દરેક એલિવેશનના જે એલિમેન્ટ્સ છે એ અમારા માઇન્ડની અંદર હોય છે કે ભાઈ, અને એ ઓફકોર્સ એ વર્ષોના અનુભવથી અમે શીખી શક્યા છે કે આ રીતના પ્લાનિંગ કરીશું તો આપણને સારું એલિવેશન એન્ડ રિઝલ્ટમાં મળશે. જેમ કે તમે અમારા ટ્વિન બંગલો જોઈ લો કે પછી ડૉક્ટર્સ વિલા જોઈ લો કે એવા ઘણા બધા પ્રોજેક્ટ્સ છે, ઓનગોઈંગ પ્રોજેક્ટ્સ પણ છે, તો એ તમે એને એલિવેશન જોશો ને તો એ it will be you know astonishing. પણ એની પાછળ બહુ જ બધી થોટ પ્રોસેસ છે, પ્લાનિંગ લેવલે, ડિઝાઇન લેવલે. એ કર્યા પછી અમે એલિવેશન ડિલિવર કરીએ છીએ અને એ એલિવેશન એકવાર બને અને એ પ્રમાણે બંગલો તૈયાર થાય તો it will become a milestone કે આ આવું ઘર, આવું એલિવેશન બનવું જોઈએ. પોર્ટફોલિયોની અંદર કોઈ પ્રોજેક્ટ આવ્યો તો એનું elevation A up to the mark થવું જ જોઈએ.
હમ આજકાલ એવું છે સર, ટ્રેન્ડ એવું છે કે દરેક બંગલોમાં લોકોનું એવું પ્રેફરન્સ હોય છે કે ત્યાં ગાર્ડન હોય, રાઈટ? તો ગાર્ડન ડિઝાઇન કરતી વખતે, ગાર્ડનનું પ્લેસમેન્ટ કરતી વખતે આપ કઈ કઈ વાત બાબતનું ધ્યાન રાખો છો?
બહુ સારો પ્રશ્ન છે આપનો કે ગાર્ડનનું પ્લેસમેન્ટ છે ને એ એકચ્યુઅલમાં it it is very important, કારણ કે ગાર્ડન છે ને એ જે બંગલાની જે બ્યુટી છે ને એને કોમ્પ્લિમેન્ટ કરે છે. હવે જ્યારે Ahmedabad ની આપણે વાત કરીએ તો Ahmedabad માં આઠ મહિના આપણે ગરમીનો માહોલ રહે છે, ગરમ આપણે ટેમ્પરેચર આપણે ફીલ કરતા હોઈએ છીએ.
હમ રાઈટ હમ
ચાર જ મહિના આપણને થોડું એમ્બિયન્ટ ટેમ્પરેચર હોય, તો એ વખતે ગાર્ડનનો મેક્સિમમ યુઝ ક્યારે થઈ શકે એ રીતના ગાર્ડનનું પ્લેસમેન્ટ થવું જોઈએ.
હમ
બીજું કે ગાર્ડન એવી જગ્યાએ એવી રીતના ડિઝાઇન થવું જોઈએ કે જેથી કરીને જે બિલ્ડિંગનું પ્લેસમેન્ટ હોય એનો શેડો એ ગાર્ડન ઉપર પડે, જેથી કરીને ગાર્ડન ઉપર કોઈ પણ કેનોપી કર્યા વગર એ તમને ત્યાં કુલિંગ મળે, એ તમને તમે એની એની મજા દિવસ દરમિયાન પણ લઈ શકો.
હમ હમ એટલે ડાયરેક્ટ સનલાઇટ ના પડતી હોય ત્યાં.
Yes, exactly. હું તમને અમારે એક અમે ડૉક્ટર ફેમિલી માટે એક bungalow design કર્યો છે અને લગભગ બારસો વારનો પ્લોટ છે ને એમાં સાડા અગિયાર હજાર સ્ક્વેર ફીટનું બાંધકામ અમે કર્યું છે ત્યાં. હવે એમાં સાઉથ અને વેસ્ટ ફેસિંગ પ્લોટ છે, તો અમે બિલ્ડિંગનું પ્લેસમેન્ટ સાઉથ વેસ્ટ કોર્નર ઉપર કર્યું છે અને ગાર્ડન છે ને એ નોર્થ ઇસ્ટ કોર્નરમાં પ્રપોઝ કર્યો છે. અને તમે અત્યારે ત્યાં એ જગ્યા ઉપર તમે જાઓ તો you can feel the temperature difference, કે તમે બપોરે ત્રણ વાગે પણ એ ગાર્ડનની અંદર ખુલ્લા પગે ચાલી શકો અને તે અને તમે ગાર્ડનનું યુટિલાઇઝેશન પ્રોપર વેમાં દિવસ દરમિયાન પણ કરી શકો.
કરી શકો.
તો it's not like a decorative purpose કે ગાર્ડન ખાલી ડેકોરેટિવ માટે નથી, પણ ફંક્શનલી પણ તમે એને યુઝ કરી શકો દિવસ દરમિયાન.
હમ
તો એ બહુ અગત્યનું છે કે ગાર્ડનનું પ્લેસમેન્ટ કઈ જગ્યાએ કરવામાં આવે છે અને એ ગાર્ડન અને બિલ્ડિંગ એ બંને એકબીજાને સપોર્ટિવ એલિમેન્ટ્સ છે, કોમ્પ્લિમેન્ટ કરતા હોવા જોઈએ.
હમ કોમ્પ્લિમેન્ટ કરતા. હમ હમ રાઈટ રાઈટ બહુ સરસ, ખૂબ સારી વાત કીધી.
એક્ઝેક્ટલી.
સર, આજકાલ વાસ્તુને લોકો બહુ પ્રેફરન્સ આપે છે. આપનું શું ઓપિનિયન છે આમાં કે વાસ્તુ કેટલું ઇમ્પોર્ટન્ટ છે કોઈ પણ ડિઝાઇન માટે?
વાસ્તુ વિશે આપણે વાત કરું ને તો વાસ્તુ છે ને એ એક પ્રેક્ટિકલ સાયન્સ છે. વાસ્તુની તમે બેઝિક જો તમે રૂલ્સ થોડો પણ અભ્યાસ કરો તો તમને આઈડિયા આવી જાય. જેમ કે વાસ્તુમાં કહેવામાં આવે છે કે કિચન છે એ અગ્નિ ખૂણામાં હોવું જોઈએ.
રાઈટ
બંગલાનો પ્રવેશ છે શક્ય હોય તો નોર્થ ઇસ્ટ કોર્નરમાંથી, આપણે ઈશાન ખૂણામાંથી કરવો જોઈએ.
હમ
માસ્ટર બેડરૂમ છે સાઉથ વેસ્ટ કોર્નરમાં હોવો જોઈએ.
હમ
ટોયલેટ્સ છે નોર્થ વેસ્ટ કોર્નરમાં હોય તો સારા કહેવાય, એના માટે ઉત્તમ જગ્યા છે.
હમ
વચ્ચેનું બ્રહ્મસ્થાન છે એ આપણે બને તો સુધી વોઇડ રાખવી જોઈએ, તે ખાલી રાખવું, ત્યાં કોઈ વજન ના મૂકવું જોઈએ.
રાઈટ
તો આ બધા વાસ્તુના બેઝિક પ્રિન્સિપલ આવા ઘણા બધા છે.
હમ
હવે આ તમે પ્રિન્સિપલને તમે સાયન્ટિફિક રીતે પણ વિચાર કરો કે ભારતમાં જે હવાની દિશા છે એ કઈ બાજુથી કઈ બાજુ છે, તો ભારતની અંદર આઠ મહિના આપણને south west to north east wind cross ventilation થતું હોય છે અને ચાર મહિના north east to south west.
હમ
તો એ જે પવનની દિશા છે ત્યાં કોઈ પણ એવી એક્ટિવિટી ન રાખવી જોઈએ કે જેનાથી ઘરની અંદર સ્મેલ આવે, તો એ દિશામાં ટોયલેટ્સ નથી રાખતા.
રાઈટ
બીજું છે કે કિચન પણ એવી જગ્યાએ જ પહેલેથી પ્લાન કરવામાં આવે છે કે જ્યાં જે ફ્યુમ થતો હોય, ધુમાડો થતો હોય તો એ ઘરની અંદર ના ફેલાય, એટલે કિચનને પણ એ દિશામાંથી અલગ રાખવામાં આવ્યું છે.
હમ
અને એ દિશાની અંદર તમે જો તો એન્ટ્રી લેવામાં આવે છે કે જેથી કરીને ઘરની અંદર પોઝિટિવ એનર્જી, એક સારી વાઇબ્સ અંદર એન્ટર થાય. એ જગ્યા ખાલી હશે તો ઉગતા સૂર્યનો પ્રકાશ આપણો સીધા ઘરની અંદર આવે તો એક સવારથી જ પોઝિટિવ એનર્જી ઘરમાં બની જાય.
હમ એનર્જી રે ઘરમાં, હા.
યસ, તો આ બધા બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રિન્સિપલ છે.
હમ
અને જો સારું ઘર બનાવવું હોય ને તો વાસ્તુને ફોલો કરીને બનાવો તો આપણે સારામાં સારું ઘર બનાવી જ શકીએ છીએ.
હમ રાઈટ, એટલે વાસ્તુ બહુ રિલેવન્ટ પોઈન્ટ છે આજના time.
Exactly exactly it's not કે ગેરમાન્યતા છે, અંધશ્રદ્ધા.
hmm એવું ગેરમાન્યતા નથી. હા, એક્ઝેક્ટલી.
Exactly exactly we must સાયન્સ છે, પ્રોપર સાયન્સ છે.
હા, એક science છે, પ્રોપર સાયન્સ. બહુ સરસ વાત કીધી સર. સર, બંગલો કોને કહેવાય છે?
બંગલો એટલે આમ જુઓ ને તો લોકોની માનસિકતા ઘણી વખત એવી હોય છે કે ચાર દિવાલો ઊભી થઈ જાય, એની અંદર સારા ફર્નિચરને આર્ટ પીસીસ આપણે મૂકી દઈએ એટલે આપણું બંગલો તૈયાર થઈ ગયો.
હમ હમ
પણ મારી બંગલોની વ્યાખ્યા જુદી છે.
બંગલો છે ને એક એવી જગ્યા છે, ઘર બેઝિકલી ઘર એક એવી જગ્યા છે કે જ્યાં પરિવારના દરેક સભ્યોના લાગણીના તાણાવાણા એમાં ગૂંથાય છે.
હમ વાહ.
ઘર છે ને એ એક એવું ફેબ્રિક છે કે જે ઘરના દરેક સભ્યોને, બાળક હોય, મોટા હોય, વડીલો હોય, એ બધાને એક જ પેલામાં ઝીલી લે છે અને ત્યાં એમની બધી મેમરીઝ ક્રિએટ થાય છે.
હમ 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 હમ
તો જેમ ઘરના દરેક સભ્યો એ લાઈવ છે, એવી રીતના ઘર પણ એક લિવિંગ એન્ટિટી છે. હું મારા ઘણા ક્લાયન્ટને કહું છું કે ઘર છે ને એ શ્વાસ લેતું હોવું જોઈએ, એ ઘર છે ને ધબકતું હોવું જોઈએ અને તો જ એને ઘર કહેવાય.
બહુ સરસ. વાહ. હમ હમ
બાકી તો મકાનો ઘણા બધા પડ્યા છે, પણ એને આપણે ક્યારેય ઘર નથી કહેતા.
રાઈટ.
તો એ ધબકતું કોણ બનાવે છે? પૂરતા પ્રમાણની અંદર નેચરલ લાઇટ એ ઘરની અંદર આવતી હોય, યસ, પ્રોપર ક્રોસ વેન્ટિલેશન થતું હોય અને ઘરની અંદર ઇન્ટરનલ કોમ્યુનિકેશન્સ હોય, એટલે કે તમે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છો, ફર્સ્ટ ફ્લોર ઉપર છો કે સેકન્ડ ફ્લોર ઉપર છો, તો તમે ડાયરેક્ટલી વિઝ્યુઅલી કનેક્ટ થઈ શકો, બાય વોઇસ તમે કનેક્ટ થઈ શકો, એવું ઘર હોવું જોઈએ.
લાઇટ, વેન્ટિલેશન હોય. હમ હમ
તો આ જે છે ને એ ઘરને, એ કોઈ પણ મકાનને સાચા અર્થમાં ઘર બનાવે છે.
રાઈટ, એટલે જીવંત હોવું જોઈએ ઘર.
Yes, exactly, it's it should be a live.
Live live બહુ સરસ વાત. સર, અત્યારે લેન્ડ પ્રાઇસ જેમ વધી રહ્યા છે, ઘણા બધા લેન્ડ પ્રાઇસ વધી ગયા છે, હવે તો હજુ વધશે જ આગળ જઈને, તો પાર્કિંગની જગ્યા કેવી રીતે ફાળવવી? કેમ કે એ જગ્યા ખાલી પાર્કિંગ માટે જ યુઝ આવવાની છે, એ કેવી રીતે ફાળવો છો?
અત્યારે તમને હું થોડા બદલાતા ટ્રેન્ડની વાત કરું.
હમ
જે રીતના અમારી પાસે ક્લાયન્ટ બંગલોના પ્રોજેક્ટ્સ લઈને આવી રહ્યા છે અને એમના માઇન્ડસેટ શું હોય છે એ થોડું તમારી સાથે હું શેર કરું તો અત્યારે લેન્ડ પ્રાઇઝના હિસાબે તમે પાર્કિંગ માટે સ્પેસ છોડી દો, મિનિમમ કોઈ પહેલાંના આજથી પંદર વર્ષ પહેલાં, વીસ વર્ષનો સીન વીસ વર્ષ પહેલાંનો સિનારીઓ એવો હતો કે કોઈ પણ વ્યક્તિને એક ગાડી અથવા બે ગાડીના પાર્કિંગની જરૂર પડતી હતી.
હમ હમ હમ
એની સામે અત્યારે જે ક્લાયન્ટ અમારી પાસે લઈને આવે છે તો મેમ્બર દીઠ કાર હોય છે. હવે ચાર ગાડી, પાંચ ગાડી, છ ગાડીના પાર્કિંગની રિક્વાયરમેન્ટ લઈને આવે છે.
હમ હમ
અમે અહીંયા સાયન્સ સિટીમાં જ એક બારસો વારના પ્લોટની અંદર અમે બે ભાઈઓના મકાન બનાવી રહ્યા છે, ટ્વિન બંગલોઝ છે, છસો વાર પ્લસ છસો વાર. તો એમની પણ એવી જ રિક્વાયરમેન્ટ હતી કે દરેક બંગલામાં છ છ ગાડીનું પાર્કિંગ જોઈએ.
છ છ ગાડીનું પાર્કિંગ.
હા, એટલે ટોટલ બાર ગાડીનું પાર્કિંગ થયું.
હમ હમ
તો હવે એટલી બધી રિક્વાયરમેન્ટ્સ જો અકોમોડેટ કરવા જાઓ તો ગ્રાઉન્ડ ફ્લોર પર તમારી પાસે ફ્લોર પ્લેટ બચે જ નહીં.
હમ
બીજું કે જો તમે બેઝમેન્ટ કરવા જાઓ તો બેઝમેન્ટ માટેના રેમ્પ્સ તમારે આપવાના, એના માટે તમારે રિટેનિંગ વોલ્સ ક્રિએટ કરવાની અને એનું પણ એડિશનલ કોસ્ટિંગ એ ઘણું બધું થતું હોય છે. તો આવા કિસ્સાની અંદર હવે જે ટ્રેન્ડ માર્કેટમાં ચાલી રહ્યો છે એ છે એલિવેટેડ બંગલોઝનો, કે લોકો શું કરે છે કે આખો બંગલો જે છે એ એક ફ્લોર ઉપર લઈ લે છે અને નીચેના ફ્લોર ઉપર અધર એક્ટિવિટીઝ, જેમ કે પહેલાં તો પાર્કિંગને આપણે અલોટ કરી દઈએ, પાર્કિંગ સ્પેસ આપી દીધા પછીની જે જગ્યાઓ બચે છે એમાં ગેમ રૂમ છે, હોમ થિયેટર છે, સ્પા છે, જેકુઝી છે, આવી જે બધી એક્ટિવિટીઝ છે એ બધી એક્ટિવિટીઝ એની અંદર આવી જતી હોય અને એકચ્યુઅલ બંગલો તમારો ફર્સ્ટ ફ્લોરથી ચાલુ થાય. એટલે ડ્રોઈંગ રૂમ લિવિંગ, કિચન, ડાઇનિંગ, આ બધું જ ફર્સ્ટ ફ્લોર ઉપર હોય અને ત્યાં એક ઓપ્ટિમમ સાઇઝનો બેડરૂમ પણ હોય અને સેકન્ડ ફ્લોર ઉપર તમારા માસ્ટર બેડરૂમ થઈ જાય. આ કરવાના ઘણા બધા ફાયદા છે. એક તો તમે બેઝમેન્ટના ખોટા ખર્ચમાંથી બચી જાઓ છો. બીજું કે તમારો વ્યૂ પોઈન્ટ, એલિવેશન જે છે ને તમારું જોવાનું, એ ફર્સ્ટ ફ્લોરથી ચાલુ થાય, એટલે તમને એવરી ટાઈમ એક અલગ લેવલથી આખું તમે આખું સરાઉન્ડિંગ્સને જોઈ શકો છો.
હમ હમ ફર્સ્ટ ફ્લોરથી ચાલુ થાય, રાઈટ. સાચી વાત.
ત્રીજો એનો મોટો ફાયદો કે તમારા જે બેડરૂમ્સ છે એ સેકન્ડ ફ્લોર ઉપર આવી ગયા અને થર્ડ ફ્લોર ઉપર ગયા, તો તમારી એનું હાઇટ પણ ઓર વધી ગઈ, તો તમે આજુબાજુના જે સરાઉન્ડિંગ્સ છે, એની ગ્રીનરી છે, એનો સારામાં સારો ઉપયોગ તમે કરી શકો છો.
હમ હમ રાઈટ. હમ બહુ સરસ.
એટલે એક્ઝેક્ટલી
રાઈટ, બહુ સરસ. સર, જ્યારે કોઈ ડેવલપર, કેમ કે સેમ્પલ હાઉસ ડેવલપર બહુ સારું બનાવે છે, જ્યારે પણ કોઈ ડેવલપર સેમ્પલ હાઉસ ડિઝાઇન કરાવવા આવે આપના પાસે, તો એમનું મેઇન કન્સર્ન શું હોય છે?
ડેવલપરનું જ્યારે સેમ્પલ હાઉસ ડિઝાઇન કરવા માટેનું પ્રપોઝલ આવે ને, ત્યારે એ લોકો બહુ જ સ્પેસિફિક માઇન્ડસેટથી અમારી પાસે આવતા હોય કે અમારે જે સેમ્પલ હાઉસ ડિઝાઇન કરવું છે ને, એ એવું હોવું જોઈએ કે that that must be the finest result finest result in our entire project.
હમ ઓકે. હમ hmm Hmm
So એ એક તો એમની એ પ્રાઇમ કન્સર્ન હોય. બીજું કે સેમ્પલ હાઉસ એવી રીતના ડિઝાઇન થવું જોઈએ કે જેથી કરીને જે ફ્લોર સ્પેસ છે એ મેક્સિમમ ઓપન દેખાય, એક વાઇડનેસ અંદર ફીલ થાય.
હમ
જે એના પ્રપોઝ ક્લાયન્ટ છે, જે લોકો આ સેમ્પલ હાઉસ જોઈને ઘર લેવાનું વિચારવાના છે, હા, લેવાના છે, તો એમને એક વાઇડનેસ ફીલ થવી જોઈએ.
પરચેસનું ડિસિઝન લેશે, રાઈટ? હા. હમ
બીજું કે ઘરની અંદર કોઈ પણ એરિયા ડાર્ક ના રહેવો જોઈએ. સો એ પણ અમે ધ્યાનમાં રાખીએ છીએ કે કઈ જગ્યાએ કયા એલિમેન્ટ્સ એડ કરવાના. જેમ કે અમે હમણાં એક four B H K sample house design કરી રહ્યા છીએ, તો એમનો જે ડાઇનિંગ એરિયા છે અને બાલ્કની છે, અને ડાઇનિંગ એરિયા છે, લિવિંગ એરિયા છે અને પછી બાલ્કની આવે છે, તો ડાઇનિંગ એરિયા સુધી નેચરલ લાઇટના ફેચ કેવી રીતના કરવી?
હમ હમ
તો એના માટે અમે ડાઇનિંગ વોલ, ડાઇનિંગ એરિયાની પાછળ બ્યુટીફુલ આખી એક ગ્લાસ પેનલ એડ કરી છે. તો જ્યારે તમે બાલ્કનીના કર્ટન્સ ઓપન કરો તો હા, ડાઇનિંગ એરિયા સુધી એનું તમને લાઇટ્સનું રિફ્લેક્શન દેખાય અને તમને ડેપ્થ એ ઓલમોસ્ટ ડબલ, જે તમારી પચીસ ફૂટની ડેપ્થ છે, સીધી ફિફ્ટી ફૂટ સુધી, તમને પચાસ ફૂટ સુધી દેખાય.
હા, તો ડાઇનિંગ એરિયા સુધી લાઇટ આવે.
તો બહુ ઇમ્પોર્ટન્ટ છે સેમ્પલ હાઉસનું ડિઝાઇન કરવું અને એ જોઈને જ પછી લોકો નક્કી કરતા હોય છે કે ભાઈ, મારે અહીંયા મારું ઘર ખરીદવું જોઈએ, જેથી કરીને હું પણ મારા ઘરની અંદર આવી સારી ફેસિલિટીઝ અચીવ કરી શકું.
બહુ સરસ. હમ એક્ઝેક્ટલી, કેમ કે સેમ્પલ હાઉસનું ડિઝાઇન જ ડેવલપર માટે આગળનું બધું સેલ્સ એના ઉપર જ ડિપેન્ડ કરે છે.
એક્ઝેક્ટલી.
બહુ સરસ.